જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઉનાળામાં તેલ વગરનું ખાવાનું કોઈ મન થયું હોય તો આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવી આપણે વેજીટેબલ ઇડલી બનાવીશું. આપણે આ વેજીટેબલ ઇડલી બનાવવા માટે મેં મોટો રવો સૂજી આવે છે, આ રીતના જાડો રવો આવે છે તે લેવાનો છે. આપણે એક વાટકી લીધો છે, મોટો વાટકો, એટલે વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ છે. આપણે અઢીસો ગ્રામ રવો લીધો છે તો સામે એટલી છાશ લીધી છે. અને વેજીટેબલમાં જોઈએ તો આપણે ફ્રીઝન આપણે વટાણા લીધા છે. જો તમારે ફ્રીઝન ન હોય તો તમે તમારી પાસે ફ્રેશ હોય તો બાફીને લેવાના છે. મારે ફ્રીઝન છે એટલે બાફવા નહીં પડે. આપણે એક વાટકી લીધા છે. એક વાટકી ગાજર ચોપ કરેલું ઝીણું અને મરચું લીધું છે, લીલું લસણ લીધું છે અને આદું લીધું છે. આમાં હજી તમારે કોઈ પણ શાકભાજી ખાતા હોય તો વધારે ઉમેરી શકો છો. ગમે તે શાકભાજી તમે આમાં નાખી શકો છો. હવે આપણે પહેલાં બેટર બનાવી લેશું. આ રીતના ઈડલી બનાવીશું તો આપણે આથો નાખવાની કે કોઈ ઝંઝટ નહીં રહે, પલાળવાની ચોખા દાળ કે કોઈ. આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ બનશે અને ફટાફટ ફટ પણ બની જશે. હવે આપણે બેટર બનાવીશું. આપણે જે આ બાઉલ લઈ લીધું છે તેમાં આપણે રવો નાખી દેશું. તમે તમારા ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી શકો છો. આપણે છાશ લીધી છે, તમે દહીં પણ લઈ શકો છો. મારે ઘરનું ખાટી છાશ એકદમ સરસ છે એટલે હું છાશમાં બનાવું છું. તમારી પાસે ખાટી છાશ ન હોય તો ખાટું દહીં લેવાનું છે. જેમ ખટાશ હશે તેમ સરસ થશે. એટલા માટે મેં ખાટી છાશ હતી તો મેં કીધું વેજીટેબલ આપણે ઈડલી બનાવીએ અને નાના બાળકોને મોટાને બધાને ભાવશે તેટલી એટલી મસ્ત આપણે આ ઈડલી બને છે. આ રીતના આપણે પાણીની જરૂર પડશે એ પ્રમાણે નાખીશું. અને જો તમારે છાશ વધારે નાખવી હોય તો છાશે નાખી શકાય. હું એ છાશ જ નાખીશ. ખાટું જેમ હશે તેમ આપણે મસ્ત થશે. આપણે એક વાટકી છાશ લીધી હતી આપણે, તો ફરી આપણે અડધી વાટકી લેશું. આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું, પરફેક્ટ બનશે. આપણે થોડી થોડી નાખતા જશું. ફરી આપણે અડધી વાટકી છાશ લઈ લીધી છે અને આ રીતના સરસ આપણે મિક્સ કરી દેશું. આપણે એક પણ લમ્સ ન રહે તે રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી દેશું એટલે આપણે ઈડલી મસ્ત બને. આ રીતના આપણે બેટર બનાવવાનું છે. હજી આપણે સૂજી ફૂલશે. હવે આને આપણે ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપશું. જો તમારી પાસે ટાઈમ ન હોય તો આપણે દસ મિનિટમાં પણ બની જશે. મારી પાસે ટાઈમ છે એટલે પંદર મિનિટ હું રેસ્ટ આપીશ. અને મારે દોઢ વાટકી છાશ જોઈશે. આપણે એક વાટકી સૂજી હતી તો દોઢ વાટકી છાશ જોઈશે. પંદર પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે વીસ મિનિટ થઈ ગઈ છે, મસ્ત ફૂલી ગયું છે. આ રીતના એકદમ સરસ ફૂલવા દેવાનું છે. મસ્ત આપણે ફૂલી ગયું છે.
હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક નાખી દઈશું અને બધા આપણે વેજીટેબલ્સ નાખી દઈશું. અને મિક્સ કરી દઈશું. આ રીતના આપણે થીક રાખીશું એટલે આપણી ઇડલી મસ્ત બનશે. હવે તેમાં આપણે ઈનો નાખી દઈશું. અડધું પેકેટ નાખવાનું છે. આપણે જે પ્રમાણે હોય તે પ્રમાણે આપણે બેટર વધારે હોય તો વધારે નાખવાનું છે. થોડું એવું પાણી નાખશું, વધારે નહીં, નહીંતર આપણે ઢીલું થઈ જશે. આપણે ઈનો ફોડવા માટેનું એટલું જ નાખવાનું છે અને એકદમ સરસ આ રીતના ફેટી લેવાનું છે. આપણે આ ઈનો મિક્સ કર્યા પહેલાં આપણે ઓઇલ લગાવી લેવાનું છે બધા વાટકામાં. આપણે સરસ ભરાઈ ગઈ છે અને સાઈડમાં આપણે ભરીએ ત્યારે પાણી પણ ગરમ મૂકી દેવાનું છે, એટલે આપણે ફટાફટ મૂકી શકીએ. આની ઉપર જો તમે મરી પાવડર નાખવો હોય તો નાખી શકો છો, પણ મારા ઘરમાં પ્લેન ખાય છે એટલે હું પ્લેન જ કરું છું. તમે મરચું પાવડર, મરી પાવડર કોઈ પણ નાખી શકો છો. આપણે પાણી ગરમ થઈ ગયું છે, હવે તેમાં આપણે મૂકી દેશું. સરસ આપણે મૂકી દેશું. આ રીતના આપણે સરસ ગોઠવી દેવાની છે. હવે આને આપણે પંદર મિનિટ માટે રહેવા દેશું એટલે એકદમ મસ્ત ચડી જાય. આપણે પંદર મિનિટ થઈ ગઈ છે, ગેસ ધીમો કરીને તપાસી લેશું. એકદમ મસ્ત ફૂલી ગઈ છે. આપણે છરી વડે તપાસી લેશું, એકદમ પ્લેન આવે છે. હવે આને બહાર કાઢીને ઠંડી થવા દેશું. ઠંડી થાય ત્યારબાદ જ આપણે ડિમોટ કરવાનું છે, ત્યાં સુધી નહીં. આપણે સરસ ઠંડી થઈ ગઈ છે, એકદમ ઠંડી થવા દેવાની છે, એટલે આપણે છરી વડે આ રીતના કરશું એટલે ફટાફટ નીકળી જશે. ગરમ હશે તો નહીં નીકળે. આ રીતના આપણે કાઢીશું એટલે સરસ નીકળી જશે ને એકદમ જારીદાર. આપણે ન કોઈ બેકિંગ સોડા, ન ખારો, એમ આપણે એટલી મસ્ત બની છે કે ખાવાનું મન થઈ જાય જોતા જ, એટલી મસ્ત આપણે બની ગઈ છે. આ રીતના આપણે બધી કાઢી લેશું.
એકદમ મસ્ત આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. આ રીતના બનાવીશું તો આપણા ઘરમાં કોઈને ફટાફટ ખાવાનું મન થયું હોય, કોઈ ઈચ્છા આ રીતના થઈ હોય તો આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. આ રીતના આપણે બનાવીશું તો ઘરમાં બધાને પસંદ થઈ જશે. એટલું મસ્ત આપણે આ ઈડલી બને છે. આપણે એકદમ સરસ અને પોચી રૂ જેવી અને જાળીદાર, એકદમ સરસ જાળીદાર આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.